નમસ્કાર નમસ્કાર ખેડૂત મિત્રો, હું નાનુભાઈ પટેલ, કણાઈ ગામ, કણાઈ, તાલુકો બારડોલી, જિલ્લો સુરતથી બોલું છું. હું આ બે હજાર અઢારથી પ્રાકૃતિક કૃષિ કરું છું. આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના શિબિર અને ટ્રેનિંગને આધારે મેં બે હજાર અઢારથી પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. તો તેની અંદર અત્યારે મેં આ શેરડીના આંતરપાકમાં ફૂલગોબી છે, રીંગણ છે, ટામેટાં છે અને બાઉન્ડ્રી પર રીંગ આપણે આંબા છે અને તુવર છે. કુલ પ્રાકૃતિક પદ્ધતિથી આપણા જે એના સિદ્ધાંતો જે છે પ્રાકૃતિકના, ઘનજીવામૃત, બીજામૃત અને આચ્છાદન વાપસા પદ્ધતિ જે વિવિધતા પ્રમાણે હું બે હજાર અઢારથી ખેતી કરું છું. અત્યારે આના આગળ મેં ખરીફ પાકમાં આપણે દૂધ મલાઈ ઇન્દ્રાણી, લાલ કળા, કૃષ્ણ કમોદ અને આપણે ઇન્દ્રાણી બનાવી હતી. તે ઘણો પાક ઉતર્યો હતો. વિંગે આપણે ત્રણસો કિલો એનો કાઢવામાં આવ્યો છે. અત્યારે મેં શેરડી બનાવી છે અને આ પાકની પદ્ધતિથી મને ખર્ચો બી ઓછો આવે છે અને બીજા ખેડૂતોને હું પ્રેરણા આપું છું કે પ્રાકૃતિક કૃષિ અપનાવીએ, ઝેરમુક્ત ખોરાક, રોગ મુક્ત અને સ્વાસ્થ્યવર્ધક આપણે પણ ખાઈએ અને આપણા જનતાને, લોકોને બી ખવડાવીએ. અમે આ શાકભાજીનો ઉતાર થકી અમે બારડોલીના સ્વરાજ આશ્રમના ગેટ પર લગભગ દોઢ વર્ષથી અમે શાકભાજી, ભાજી બધી અલગ અલગ વેરાયટીનું ઉત્પાદન કરી અમે એ ઉત્પાદન લોકો સુધી દોઢ વર્ષથી પહોંચાડી રહ્યા છે. લોકોનો એ બી આ આ પદ્ધતિમાં ધસારો રહ્યો છે અને લોકોનો આવિષ્કાર વધારે છે અને આ પદ્ધતિથી લોકો સુખી ને ઝેરમુક્ત ખોરાક ખાય. અત્યારે જુઓ, એમાં નાના નાના ઉંમરના ત્રીસ ચાલીસ વર્ષના લોકોને એટેક ને કેન્સર થાય છે. તો આ પદ્ધતિથી મને પ્રેરણા મળી કે આ મારા જમીનની અંદર ઝેર તો કદાપી નહીં અને રાસાયણિક બી નહીં. તો બે હજાર અઢારથી આપણે જીવામૃતની પદ્ધતિ, પ્રાકૃતિક પદ્ધતિ અપનાવીને આ ખેતી કરું છું. મારે ઘરે ગાય બી છે અને ગાયના ગૌમૂત્ર, ગોબર થકી આ જીવામૃત બને છે અને દૂધને દૂધ દહીં છે, અમે ઘરના પરિવાર માટે બી એ ઉપયોગી છે. ગાય આપણી ગૌ માતા છે. તો તો તે પદ્ધતિ અપનાવીને આ બધી ખેતી કરું છું અને હું મારા ખર્ચામાંથી મુક્ત થઈ અને બીજાને બી પ્રેરણા આપું. અને ગયા વર્ષે મેં છ્યાસી જીરો બત્રીસ રસવંતી શેરડી એક પચીસ ગુંઠાની અંદર બનાવી હતી. તેનું અમે દોઢ ટન દોઢ ટન શેરડીમાં અમે એકસો છેતાલીસ કિલો ગોળ ઉતાર્યો છે પ્રાકૃતિક. અને એ ગોળ અમે ટોટલી પ્રાકૃતિક પદ્ધતિથી અને જે ઉતારવાની પદ્ધતિ પ્રાકૃતિક તરફથી ઉતારી છે અને ઘણો સ્વાદિષ્ટ અને અમે બજારમાં વેચ્યો છે અને સારો પ્રતિસાદ બી મળ્યો છે. અત્યારે તે શેરડીની અંદર પચીસ ગુંઠાની મારી ત્રેવીસ ટન શેરડી બી ઉતરી છે અને બાકીનાનો મેં ગોળ કર્યો છે. તો આ આ પ્રકારના પાકનું હું મૂલ્યવર્ધન બી કરું છું અને અત્યારે મેં ગયા વર્ષે ખરીફ પાકમાં ડાંગરની અંદર ગુર્જરી બનાવી, તે બી સારો ઉતાર આવ્યો છે. ફક્ત જીવામૃત અને ઘનજીવામૃતથી જ આ શક્ય બન્યું છે. નમસ્કાર. જય જવાન, જય કિસાન. નમસ્કાર.